હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું D10 સાબુ. આ સાબુ માર્કેટમાં ખૂબ જ ધૂમ મચાવી રહ્યા છે અને ખૂબ જ મોંઘા મળે છે. ઘરે આપણે માત્ર 20થી 30 રૂપિયામાં સાબુ બનાવીને તૈયાર કરીશું, જે માર્કેટમાં તમને 100થી 150 રૂપિયામાં એક સાબુ મળે છે. તો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. D10 સાબુ બનાવવા માટે સૌથી પહેલાં અહીં આપણે 2 ચમચી મસૂર દાળ લેશું, 2 ચમચી જેટલા આપણે ચોખા લેશું. ચોખા ઘરમાં તમે જે પણ વાપરતા હોય તે લઈ શકો છો. અને ત્યાર પછી આપણે મધ લેવાનું છે. મધ પણ તમારી પાસે જે પણ હોય તે ચાલે. એક આવું નાની સાઇઝનું બટેકું લેશું. 2 પેકેટ આ રીતના કોફીના લેશું. આ જે 2-2 રૂપિયાના પાઉચ આવે તે કોફીના પેકેટ લીધેલા છે. અને 2 અહીં વિટામિન ઈની કેપ્સ્યુલ લેશું. સૌથી પહેલાં એક મિક્સર જાર લઈ અને તેમાં આપણે ચોખાને ઉમેરી દઈશું અને સાથે જ મસૂર દાળને પણ ઉમેરી દેવાની. ઢાંકણ ઢાંકી અને બંને વસ્તુને દળી લેવાનું. મસૂર દાળ અને ચોખા બંને વસ્તુ એકદમ ફાઇન દળાઈ જાય એ રીતે દળી લેવાનું. થોડું ઘણું તો તે દળવામાં રહી જ જાય છે. તેના માટે આ રીતે એકદમ ઝીણી ચાળણી હોય તેવી લઈ લેવાની અને તેનાથી ચાળી લેવાનું, કેમ કે આપણે તેને ઘરે દળેલા છે તો એકદમ ફાઇન નહીં દળાય. તો આટલું જે બાકી રહી ગયું છે તેને આપણે ફરી પાછું ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો હું બીજી વાર સાબુ બનાવીશ ત્યારે તેને ઉપયોગમાં લઈ લઈશ. અત્યારે આપણે માત્ર આટલા જ પાવડરની જરૂર પડશે. તો દળીને રાખેલ મસૂર દાળ અને ચોખાનો પાવડર આપણે વાટકામાં કાઢી લેશું. અહીં આપણે માપથી જોઈએ તો આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલો આપણો પાવડર તૈયાર થયો છે અને માપમાં જોઈએ તો 20 ગ્રામ જેટલો પાવડર હશે. આ રીતે એકદમ સરસ લોટ જેવો પાવડર થઈ જાય એ રીતે તેને દળી લેવાનો. ત્યાર પછી બટાકાની છાલ ઉતારી અને તેને પણ ખમણી લેશું. તો જે આદુ ખમણવાની એકદમ ઝીણી ખમણી હોય તેનાથી મેં ખમણી લીધું છે. તમે મિક્સર જારમાં પીસીને પણ તેનો રસ કાઢી શકો છો. અહીં બટાકાને ખમણી અને આપણે તેમાંથી રસ કાઢવાનો છે. હવે બટેકું આપણું એકદમ સરસ ખમણાઈ ગયું છે. તો આ રીતે એક વાટકાની ઉપર કોટનનું કપડું રાખી અને બટેકાને તેમાં ઉમેરી દેશું અને કપડાના ચારે છેડા ભેગા કરી અને આપણે બટેકાનો રસ અલગ કરી લેશું. બટેકું છે તે સ્કિનને બ્રાઇટ કરે છે, ટેનિંગ દૂર કરી અને ખૂબ જ સરસ ગ્લો આપે છે. રૂમાલને આ રીતે ફેરવતા જઈ અને બટેકાનો બધો રસ કાઢી લેશું. તો અહીં તમે જોઈ શકશો 2 ચમચી જેટલો આપણો બટેકાનો રસ તૈયાર થયો છે. તેને આપણે જે આગળ મસૂર દાળ અને ચોખાનો પાવડર તૈયાર કરેલો હતો તેની સાથે ઉમેરી દેવાનો અને ચમચીથી તેને મિક્સ કરી દેશું. અહીં તમારે વધારે માત્રામાં સાબુ બનાવતા હોય તો બટેકું થોડી મોટી સાઇઝનું લેવાનું. હું આજે નાની સાઇઝના 6 સાબુ બનાવીને તૈયાર કરી રહી છું. તો મેં આ રીતે એક નાનકડા બટેકાનો જ ઉપયોગ કરેલો છે. ત્યાર પછી આપણે તેમાં ગુલાબજળ ઉમેરશું. આ રીતે ગુલાબજળ ઉમેરવાથી આપણા સાબુમાં ખૂબ જ સરસ સુગંધ આવશે અને અલગથી કોઈ પણ ફ્રેગ્રન્સ ઉમેરવાની પણ જરૂર નહીં પડે. અહીં મેં 2 મોટી ચમચી જેટલું ગુલાબજળ ઉમેરેલું છે.
અને હવે પેસ્ટમાં જરા પણ ગાંઠા ન રહે એ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું. બધી વસ્તુ અહીં મેં તમને માપીને જ કીધેલી છે. ગુલાબજળ અને બટેકાનો રસ અહીં વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર તમારા સાબુ ઢીલા રહેશે. ત્યાર પછી આપણે એક કોફીનું પેકેટ ઉમેરી દઈશું. આ રીતે 2-2 રૂપિયાના પાઉચ આવે તે 2 પાઉચ લીધેલા છે. એક કોફીનું પેકેટ ઉમેરી અને આપણે ચમચીથી આ રીતે તેને મિક્સ કરી દેવાનું અને ત્યાર પછી આપણે બીજું પેકેટ ઉમેરશું. કોફી પણ સ્કિનને ખૂબ જ સરસ બ્રાઇટ બનાવે છે. સ્કિનમાં જે પણ તડકાના લીધે ડાઘ થઈ ગયા હોય તે ટેનિંગને દૂર કરે છે. મસૂર દાળ અને ચોખા ઉમેરેલા છે તે પણ આપણી સ્કિનને ડીપ ક્લિનિંગ કરી અને કુદરતી ગ્લો આપે છે. બધી જ વસ્તુ ઘરમાં રહેલી ઉમેરેલી છે, તો આ 100% chemical free સાબુ બનીને તૈયાર થશે. હવે આપણે બીજું પાઉચ કોફીનું હતું તે પણ ઉમેરી દઈશું અને ચમચીથી ફરી પાછું આપણે તેને મિક્સ કરી દઈશું. બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેવાનું. આ પેસ્ટમાં ગાંઠા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર આપણા સાબુમાં પણ ગાંઠા પડશે. તો 2 મિનિટ સુધી આ રીતે એકદમ સરસ ફેટી લેવાનું અને એકદમ સરસ સ્મૂથ થઈ જાય એ રીતે તેને તૈયાર કરી લેવાનું. ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી મધ ઉમેરશું. આપણે અડધી ચમચી જેટલું જ મધ ઉમેરવાનું છે. મધ અહીં સ્વાદમાં મીઠું હોય છે, તો મધ પણ વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને ચમચીથી તેને પણ મિક્સ કરી દેશું. અને ત્યાર પછી હવે આપણે વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરશું. અહીં આપણે વિટામિન ઈની 2 કેપ્સ્યુલ ઉમેરવાની છે. તમે ઈચ્છો તો 3 કેપ્સ્યુલ પણ ઉમેરી શકો છો. તો એક એક કરી અને બંને કેપ્સ્યુલને આ રીતે ઉમેરી દેશું. મધ અને વિટામિન ઈથી આપણી સ્કિનમાં ખૂબ જ સરસ ગ્લો આવે છે અને અત્યારે સ્કિન આપણી જે શિયાળામાં ડ્રાય થઈ જાય છે તેને ડ્રાય થતાં પણ અટકાવે છે. આપણી જે ચામડી ફાટી જતી હોય છે તે આ સાબુથી નાહવાથી બિલકુલ નહીં ફાટે. બધી વસ્તુ મિક્સ થઈ અને આ રીતનું આપણું એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકશો, ચમચીથી પાડીએ તો આ રીતે તે રિબનની જેમ પડે છે. આ રીતની પેસ્ટ તૈયાર કરવાની છે. હવે થોડીવાર તેને સાઈડમાં રાખશું અને ત્યાર પછી આપણે સોપ બેઝ લઈ લેશું. અહીં તમે જોઈ શકશો, 100% પ્યોર ગ્લિસરીન સોપ બેઝ લીધેલો છે. આ સોપ બેઝ છે તે બધી સ્કિનમાં કામ આવે છે, ઓઇલી સ્કિન હોય કે પછી ડ્રાય હોય, અને chemical free soap base છે. આ સોપ બેઝના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ તો તેમાં coconut oil, seed oil, sunflower oil, olive oil, glycerin, honey અને વોટર એડ કરેલું છે. આમાં કોઈ પણ જાતનું કેમિકલનો ઉપયોગ કરવામાં આવેલો નથી. કંપની અહીંયા લખે છે કે 100% pure and natural transparent clear glycerin soap base. આ chemical free soap base છે.
તો મેં અહીં ખાદીનો સોપ બેઝ લીધેલો છે. આ સોપ બેઝ ખૂબ જ સરસ આવે છે. તમને જો કોઈ બીજો સોપ બેઝ પસંદ હોય તો તમે તે પણ લઈ શકો છો. સોપ બેઝ વધારે પડતો આપને ઓનલાઈન જ મળે છે. તો હું જે પણ સારા સોપ બેઝ આવે છે તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ઈચ્છો તો ત્યાંથી ખરીદી કરી શકો છો. હવે અડધા સોપ બેઝને આ રીતે આપણે અલગ કરી લેશું. 6 સાબુ બનાવવા માટે આપણે અહીં 250 ગ્રામ સોપ બેઝ લેશું. આ ટોટલ 500 ગ્રામ સોપ બેઝ છે, તેમાંથી અડધો સોપ બેઝ જ આપણે ઉપયોગમાં લેવાનો છે. છરીની મદદથી સોપ બેઝના આ રીતે નાના નાના ટુકડા કરી લેશું. તમે જોઈ શકશો આપણો સોપ બેઝ છે તે એકદમ સરસ ટ્રાન્સપરેન્ટ છે, બરફના ટુકડા હોય તેવો દેખાઈ રહ્યો છે. જો આપણે ઘર માટે સાબુ બનાવતા હોય તો કોઈ સારી ક્વોલિટીનો સોપ બેઝ આવે તે જ લેવાનો. લોકલ સોપ બેઝનો ઉપયોગ બિલકુલ નહીં કરવાનો. ઘરના બનેલા સાબુનો આ જ ફાયદો હોય છે, આપણે જેવું ઈચ્છીએ તેવું આપણી હાથે ઉમેરી અને સાબુ બનાવી શકીએ છીએ. ઘણા લોકોને થશે કે સોપ બેઝ ઉમેરેલો છે તો આ સાબુ હર્બલ કઈ રીતે કહેવાય? માર્કેટના સાબુમાં પાછળ તમે સામગ્રીમાં જોશો તો તમને ખબર પડશે કે તેમાં કેટલા બધા કેમિકલ ઉમેરેલા હોય છે. તેમાંનું એક પણ કેમિકલ આ સોપ બેઝમાં ઉમેરવામાં આવેલું નથી. સોપ બેઝ અને સાબુમાં બંનેમાં ખૂબ જ તફાવત હોય છે. સાબુમાં ઘણા બધા કેમિકલ ઉમેરી અને પછી સાબુ તૈયાર થાય છે. એક વાસણમાં પાણી ઉકળવા રાખી તેની ઉપર સોપ બેઝનું વાસણ રાખી દેવાનું અને ડબલ બોઇલરની મદદથી આપણે સોપ બેઝને ગરમ કરી લેશું. આ રીતે સોપ બેઝ ગરમ કરવાથી આપણો સોપ બેઝ છે તે બળશે નહીં. હવે સાબુ જમાવવા માટે આપણે આ રીતે સોપ મોલ્ડ લઈ લેશું. આ સોપ મોલ્ડ સિલિકોનનું આવે છે, તો આમાંથી સહેલાઈથી તરત જ સાબુ નીકળી જાય છે. તેને એક વાસણમાં રાખી દેશું. આ રીતે એક વાસણમાં રાખી દેવાથી આપણે સાબુને ફેરવી શકશું. નીચે રાખશું તો સાબુને ફેરવી નહીં શકીએ. હવે આપણો સોપ બેઝ છે તે એકદમ સરસ ઓગળી ગયો છે. તો જે તૈયાર કરીને રાખેલી પેસ્ટ હતી તેને પણ આપણે સાથે ઉમેરી દેશું અને હવે ચમચીથી આપણે તેને મિક્સ કરી લેવાનું છે. જરા પણ ગાંઠા ન રહે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતું રહેવાનું. 1થી 2 મિનિટની અંદર આપણી પેસ્ટ છે તે એકદમ સરસ બધી સોપ બેઝ સાથે મિક્સ થઈ જશે. જો તમારે સાબુ બનાવવાનું મોલ ઓનલાઈન લેવું હોય તો હું તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી ખરીદી કરી શકો છો. તો હવે તમે જોઈ શકશો 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે. બધી વસ્તુ એકદમ સારી રીતના સોપ બેઝની સાથે મિક્સ થઈ ગઈ છે. હવે ગેસ પરથી આ વાસણને નીચે ઉતારી અને ફટાફટ આપણે તેને સોપ મોલ્ડમાં ઉમેરી દેવાનું છે. આ કામ આપણે ફટાફટ કરવાનું છે, નહીંતર આપણા સાબુ છે તે વાસણમાં જ જામી જશે. સોપ બેઝને જામતા બિલકુલ વાર નથી લાગતી. ત્યાર પછી ચમચીની મદદથી આ રીતે ઉપર આપણે સાબુમાં જે પણ ફીણા બનેલા હોય તેને પણ કાઢી લેવાના, નહીંતર આપણા સાબુ છે તેમાં ઉપર ફીણા જામી જશે.
તો તમે જોઈ શકશો, બધા જ સાબુમાંથી મેં ઉપરના ફીણા કાઢી લીધા છે. એક સાબુમાંથી આપણે ફીણ નથી કાઢ્યા. તો હું તમને બીજા દિવસે બતાવીશ કે ફીણા ન કાઢીએ તો સાબુ કેવો દેખાય છે. બીજા દિવસે સાબુને આપણે કાઢી લેશું. આ વખતે મેં સાબુને આખી રાત માટે જામવા રાખેલા હતા. રાતે બનાવેલા હતા તો મેં સાબુને જામવા આખી રાત માટે રાખી દીધેલા હતા. એક એક કરી અને બધા જ સાબુને આપણે આ રીતે ડીમોલ્ડ કરી લેશું. તો એકદમ સરસ કડક એવા આપણા સાબુ જામ્યા છે. આ સાબુમાંથી આપણે ઉપરથી ફીણ નહોતા કાઢ્યા. તો તમે જોઈ શકશો, એ સાબુ થોડો ફીણાવાળો દેખાય છે. બધા જ સાબુને મેં આ રીતે કાઢી લીધા છે. તૈયાર કરેલા સાબુથી તમને હાથ ધોઈને પણ બતાવું છું. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો અહીં સુધી જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય કે ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારા વીડિયો તમને જોવા ગમતા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
Thanks for watching.